এক ঘণ্ড এক্য়ান কৰি দিয়া নজৰ কৰো

એય દે ભાઈ એય દે ભાઈ એય દે ભાઈ દેખજો ના આ હાલ્યા કથાડી નમ ભાઈ એય દે હાલ જતી રહે તો ભાઈ એય દે એય દુરન એ તો સર દુરન ભાઈ હા હા 100% આસા ભાઈ એય દે કર માટ રોટેક ભાઈ જીના માટ ઓજાય છે આઈ જા ભાઈ ના રમેંદન ભાઈ ઓ રમેંદન ભાઈ દેખ ને ના દેસન ના આ ભાઈ બરબાદ તો દેન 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 ભાઈ એય દે અના નોતર કરો જ નોતર નોતર એય દે એય દે ભાઈ એય દે ભાઈ એય દે ભાઈ ભલા કરો દેવો ના દોરન દેવો ના દોરન દેવો ના દોરન ભાઈ એય દે આજે દેવા એવારમાં પતંગાલાયે દેવા એવારમાં પતંગાલાયે એ જે વાકાલે ચીડિયા મગઈ જાય રે મરસે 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 કાઈ સમાય ભાઈ અને સબ સરે બોલ ભાઈ આ જ તો કુની જી ન જાય ભાઈ ઓલ ના બોલ ભાઈ એય વાર કીધું આમરા ઉડાયા ઉડાય ન ઉડાય દે બોલ ન ઉડાય એ જે જે નોતો કરો કે નોતો કરો દેવા જે જે એ જે ભાઈ ઓરસ થેન કઈ દોન કેવા ઉડાયો પણ કીધું મિસ નઈ આનો ના ભાઈ ઓરે દોસ્તો

চোখের প্রবলেম আছে না ভাই আমি চশমা লাগাই দেখবার আছে চশমা লাগাই জানো তো ভাই আমি চশমা দেওয়া চশমা দেওয়া ধরুন दैदै दैदै माशाल्लाह केइदै दैदै ओ भाइ दोरो न जा दोरो आ गए दोरो भाइ दै दै मोबाइल नि भाइ ह दे भाइ मोबाइल लगाय दोर्ति भाइ आ दे एबार भाइ 100 लगाय दोर्छी ह भो आवाज मोबाइल आ मोबाइल 50000 दिबे दो 40000 देम आ त ठीक छ भाइ एबार 100 लगाय दोर्छी भाइ आ जोड जसु ए सब Acabou pode estudar